એક એક બોટલ કાફી.
ભત્રીજા, અલે ભત્રીજા, ફોજ પડી પણ કોઈ પીવાનું સેટિંગ થયું નહીં યાર.
એક બોટલ પી છે.
મને તો તને ખબર છે ને, દારૂ વગર કે જ નહીં થતું. આ ચોખ્ખી જુગાડ કરવો પડશે દારૂ.
શું કરશે હવે?
શું કોક આઈડિયા લાય, શું કરશે વાલી?
એ હવે હું શું કરું? ઓકે, આઈડિયા ગોતા.
આઈડિયા તો ગુતી છે. ઘરે જાતે જાતે આઈડિયા આવી જાય તો સારી વાત છે. કોમ થઈ ગયું.
અરે હેડ.
તો અમે અલ્યા ઓલા મોનુ ભાઈ બેઠા રહો એના પાસે. મોનુ ભાઈ, કેમ છો?
હમ
મજામાં?
મજામાં. તમે કેવા હો?
અમે તો મજામાં બસ.
ફાળ્યું કેમ નહીં પહોંચ્યું?
અલ્યા બફર લાગતો તો કે પી ના પહોંચી.
ચો જાતા હતા?
જો ને આ છે તો મોટો માં માતા જા માતા જા બધા.
માતા જતા હતા.
હવે
મેં શેર લાવ્યો જો ખાલી.
એવું છે? ઓ હા, હારું દોતાજી જબર છે લે દોતો.
હા, હારું હારું ના જ કહો, મારું શેર છે ને મારે કૂતરું લેવું છે.
કાકા, લેવું છે? આ કૂતરું કેટલા માન છો?
કૂતરાની વાત જ ન કરો, શેર છે મારો.
કાકા, મારે કૂતરું લેવું છે.
આ કૂતરું ના કે ટાઈગર છે.
દસ હજાર માં હવે શું છે?
અમે વેચવા જ નહીં લાય. એક લાખ નું એક જણે માગ્યું તો તોય નહીં આલ્યું.
બે લાખ રૂપિયાનું એમ તો.
ના, મારે નહીં આલવાનું. તમે હેડતા જાજો તો એવું ટાઈગર હુઈ જા આપણે હો.
હે છોકરા, હે જો એને મને જોશે હારું જો.
ના, મારે આનો ટાઈગર જોવા છે.
પણ નહીં ના નહીં.
ના, મારો જોવે.
અલ્યા આયા પેલો ભાઈ હે નવું લઈ આનું હે છોકરા.
ના, મારો જોવે.
મારો ભાઈ આનો કરો માં.
ના ભાઈ ના.
હે છોકરા, હેજી હેજી, હું તને નવો લઈ આનું, ઓના કરતા મસ્ત લઈ આનું.
ના, મારો જોવે.
હેજી હેજી તું પર હે હે તને નવો લઈ આનું, બે લાખ રૂપિયાનો લઈ આનું.
મારો જોવે. હુઈ જા હો, આપણે હુઈ જા.
હે
કાકા, મારો કૂતરું ટાઈગર જોવા છે.
પેલા પણ લઈ આનું.
અલે આ કાલા ભાઈ, કેમ છોકરો રોરા તો રોરા તો હેડે?
અલ્યા ઓલા મારો ભાઈ નવો કૂતરો લાવ્યો છે કે ટાઈગર?
આ આ
અત્યારે ભલે ઓલો થાય છે અરે તન મોનું ભાઈ આનતા નહીં રમવા.
જેમ જેમ નહીં હાલતા આડી
નહીં આન તો તમે લઈ આનશો?
લઈએ છે તે ખરી, પણ હાલ સો રૂપિયા લેવા પડશે. વહેલા કૂતરું મળી જાય, પણ પાંચ હજાર રૂપિયા લે.
હા, પણ હાલ તો નહીં, પણ વહેલા જ વહેલા મળી જાય.
પણ હાલ સો રૂપિયા હાલો, પછી વહેલા પાંચ હજાર રૂપિયા સરસ હાલશે.
તમે ટાઈગર લઈને આવો પછી તરત આનું પૈસા.
સારું સારું.
હડો હડો.
મળી ગયું છે, પીવાનું સેટિંગ થઈ ગયું. અરે અરે, પાટણ ચડા. ભાઈ,
હા,
કામ છે કર દીધા.
ગલગુલિયું ના જ કહો, ટાઈગર નોમ છે આનું.
વિશ્વાસ
ના, પીરો તો કાઢે તમે ફીરતી હતા.
કેવું મસ્ત લાગે લાઈક.
તમારી નજર લાગશે, જાઓ ને આખા.
દારૂ પીને આવ્યો છો?
કોઈ દારૂ નહીં પીધો તો વાત નહીં, વહેલા ને છોટો નહીં પીધો.
દારૂ પીધો છે.
એટલે કાલ પીધો એટલે મેં કાલ છે.
જોજો અડજો.
અમે તો જાવ સર, પણ ગીરગુલાની વાર રાખજો, ટેન્શન મત લે. એને ગીરગુલું નહીં આલ્યું ને રાતના હમણાં ગીરગુલું હમણાં રાતો રાત ઉપાડી લઉં ખાલી તરમ પહેલા હતા ને આપણે હવે પોટલીનો જુગાર થઈ.
એવું હવે
રાતના સુઈ કાઢો ઊંઘમાં હશે, રાતના પછી લઈ લેવું શું ખબર પડશે ઊંઘમાં છે એ તો બહુ ઉઠતું એને નહીં.
હા હા ગીગુલે સાઈડમાં પડ્યું છે આમ પાછળ કે મારા ટાઈગર
ટાઈગર છે ને આવડી ચક્કર ગીરગુલી થઈ ગઈ. ટાઈગર જોયું તો મોઢું એ નથી.
ટાઈગર, તું હુઈ જા, મને ઊંઘ આવે છે. ઊંઘ આવે છે મન. તને નહીં આવતી? હડતો હુઈ જા જીરો. આ બે જારો અને તો જાતો ના, રાતના ઉડતો ના ટાઈગર, મને ઊંઘવા દે.
અહીંયા પાડસ ભત્રીજા, રાતના બાર વાગે હવે તો સુઈ જશે તો ચક્કર તો એટલે
બધું ના
કાકા હોઈ ગયા એટલે ગીરગુલી ચલી હેડ. આજે કૂતરીની ગીરગુલી એ ભત્રીજા, ફટાફટ ગીરગુલા નાખતા હોય.
ના, આજે રાખો આપણે કરિયર રમાશું વહેલા છે આપણી.
હોય તો મસ્ત ટાઈગર લાગે. આજની દાડી આપણે રમાડે પણ કાલ પાસે પૈસા છે ને એટલે પોટલી પી જાય.
હા,
આપણે તો ઇંગ્લિશ લા બોલી દેશી તો મજા નહીં આવે.
મેં હજી ઉતરી જાય હજી.
આંગળી જાય પૈસા પાંચ હજાર આવ્યા કેમ ગાડો સો હજારમાં એમ તો લાવ્યો છે મારે તમારે ગોમ લાગે એટલે પાંચ હજાર જાય.
હા, ઇંગ્લિશ લાવે આપણે.
ઇંગ્લિશ ઇંગ્લિશ
કાકા, મા ટાઈગર, ટાઈગર ટાઈગર શું છે? મા ટાઈગર, ટાઈગર તો જે લઈને આવશે ઉલ્યા, મને ખબર, વિશ્વાસ હો ના સો ટકા. એટલે આવતા દસે અમર જો ખાલી ટાઈગર લઈને તારો. હું હવે પેઠે પણ જાઉં છું, આ આવતા દસે. અલા ચેરા ભાઈ, એ બેટા, આઈ ગયો તારો ટાઈગર.
લાખ ના લાખ ના
લાયા લાયા, સો ટકા લાયા. ટાઈગર
ટાઈગર પકડ લે.
બેહો બેહો ભાઈ, બેસ લે બીજા.
આપણે શું ટીમ છે? પાંચ હજાર પાંચ હજાર
એ દુકાને કેજો આઈ દે હીરા કે
દુકાન
ઉલ્લી રે નીને
પણ આટલે બેસ કે એટલે એટલે સેટુ સેટુ કે અમે લા હતી નહીં લા નહીં લા ક્યાંક નહીં.
અમારે ટાઈગર ટાઈગર લોડો મુજે પૈસા પાઈ દો લે છોકરા.
હવે તાર આપણી દુકાન છે. હો
ટાઈગર.
ત્રીજા આવડે પાંચ હજાર આલ્યા ટાઈગર માટે.
હમ
એ તો આપણે થોડાક દાડામાં વાપરી નાખે.
હમ
એક પુટલી આપણે પીયા ને પોચ દાડાની પોચ પુટલી પોચ આપણું ખાલી થઈ જાય પાંચ હજાર તો.
હમ
પણ વાત તો આપણે ઓલા મુવી એનું કૂતરું આપણે છોડી ના યાર, આપણે એમ કે કૂતરું ગુચી આલે.
હા
આમાં ગુચિયા છે ને પણ બતાવે પાંચ હજાર રૂપિયા આલ્યા પછી આપણે પાંચમાં પોચ હજાર સુધી શાંતિ પૂછવાની.
હોય.
પણ ફીરથી કોઈ સિંગો લાગે.
મારો ટાઈગર થઈ ગયો, દેખાતો નહીં તો. મારો ટાઈગર ભાળ્યો તો તમે? મને તો લાગે તમે જ લઈ જાવ. ઘણો પૈસા, આમ પૈસા જ નતા કાલ.
ટાઈગર અત્યારે પાંચ પાંચ હજાર રૂપિયા.
પાંચ હજાર રૂપિયા આમ છે, પણ ટાઈગર બતાવો હેડો.
પછી બીજા આપણે એમ કહીએ ઘરે લઈ જાય કરમ ભાઈ કરે તો કરમ ભાઈને ખબર પડી જાય કે ઓને કૂતરો વધારે છે, તો આપણે પૈસા આપણે પછી પાછા લઈ લે. એટલે આપણે ખાલી સીટેથી ઘર બતાવે ને તો આપણે જતા રહ્યા ચોક ચોક મો મોમાં ઉડી હશે ના કાંટા સુધીના ગોમમાં બધું પૂછતા થશે.
કે તમે ક્યાં ગયા હતા?
સીટેથી ઘરે બતાવી તો તમારે ગોતી દે.
પૈસા આલ.
કૂતરો કૂતરો નથી કહો, ટાઈગર નામ છે એનું.
નહીં બતાવો, આ તો નહીં બતાવો. તું કૂતરો વધારે હતો યાર.
હાડો હાડ, કૂતરો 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 ભાઈ.
નહીં લે પછી દિયા સીટેથી ખાલી કઢાઈ વટાઈ ગોતી દે. આટલે ઉભારો કરી જા. ઉલ્લુની પાછી કોનું બધું બીજા બીજા રાતને હું બહાર જઈશું ના થાય.
હા, કોનું ભાઈ મને છે દાદી ન કરાવે. મારે હંતાડ્યો છે.
અમે તો નહીં લાયા.
મમ પેલાની કીધું કે ટાઈગર હંતાડ્યો ને તમે એ તો બે જણા કો બધા
શું ન અમે તો નહીં લાયા.
રાતના તમે સોરવા આયા હતા.
અમે નહીં આયા સોરવા તો.
હાડો તો પેલા બતાવો. એક તો આઈ કે ચોરી જાવ છો, ખબર જ નહીં પડતી. તમારા વગર રહેતાય નહીં ટાઈગર. હું પોલીસ ને ફોન કરું, તમે મારા ટાઈગર ચોરી જાય ગયા તા ને?
ના, અમે નતો સોરો. ટાઈગર તમારો હોય તો બીજા સોરવા લાયા હતા.
હાડો બતાવો.
હેડો તારી, હેડ લે છોકરા.
ટાઈગર ની મારે ઘરે રહેવા જાવ.
લાયા લે.
તમે એ પાટલો કર્યો છે.
ના, આ તો વેસા તો લાયા છો. બે જણા વેસવા આયા તો મેં પાછી લીધો છે પાંચ હજારમાં.
તો આરે તો મારો તો નિશાન હતી. આ જો નિશાન મારી.
આ તો બે જણા કોક લઈને આવ્યો તો, એક ડોહો હતો ને એક આદમી હતો.
આદમી હતો. હેડો બતાવો.
હેડો તારી.
પકડી જા. હું ભાઈ આ પૈસા આવ્યા.
અને બે આટલે.
મારો ભાઈ પૈસા
પૈસા હ આણવા આયા છો? પૈસા આણવા આયા છું.
ટાઈગર મળી જાય.
ટાઈગર તો મળી ગયો, પણ હજુ એક જણો પૈસા લઈને આ પછી આનો પાંચ હજાર જ નહીં
હા,
લઈને આ બાજુ.
ગીલું ગોતાયું કે ના ગોતાયું? ગોતાયું.
બિલકુલ તમે નથી કહો, ટાઈગર નામ છે. તમે પૈસા લેવાના પૂરા પૈસા પૈસા લેવા.